Chapter one રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણો Chemical reactions and equations. આપણા રોજિંદા જીવનની બનતી ઘટનાઓને ધ્યાનમાં લઈએ. ઉનાળામાં ઓરડાના તાપમાને દૂધને ખુલ્લું રાખવાથી તે દૂધ ફાટી જાય છે. લોખંડના તવા, તપેલી તથા ખિલ્લાને ભેજવાળા વાતાવરણમાં ખુલ્લા રાખવામાં આવે તો તેના પર કાટ લાગે છે. દ્રાક્ષનું આથવણ થઈ જાય. ખોરાક રંધાય છે. આપણું શરીરના વિવિધ અંગો ખોરાકનું પાચન કરે છે. આપણે નાક વડે શ્વાસ લઈ શકીએ છીએ. આમ મિત્રો, ઉપર દર્શાવેલી તમામ ઘટનાઓમાં આપણને તેમાં કંઈક પરિવર્તન જોવા મળે છે. જ્યારે રાસાયણિક ફેરફાર થાય છે ત્યારે આપણે કહી શકીએ કે પદાર્થમાં કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ છે. આપણે કેવી રીતે જાણી શકીએ કે રાસાયણિક પ્રક્રિયા થઈ છે? આ માટે આપણે એક પ્રવૃત્તિ જોઈએ. પ્રવૃત્તિ વન. ટુ સેન્ટીમીટર લાંબી એક મેગ્નેશિયમની પટ્ટીને કાચ પેપર એટલે કે સેન્ડ પેપર પર ઘસીને શુદ્ધ કરો. તેને સાણસી વડે પકડીને બર્નર અથવા સ્પિરિટ લેમ્પની મદદથી સળગાવો અને તેની રાખને એક વોચ ગ્લાસમાં એકત્ર કરો. તમે જોયું હશે કે મેગ્નેશિયમની પટ્ટી ઝગારા મારતી એટલે કે ભપકાદાર સફેદ જ્યોતથી સળગે છે અને સફેદ પાવડર એટલે કે સફેદ ભૂક્કામાં પરિવર્તિત થાય છે. આ સફેદ ભૂક્કો એ મેગ્નેશિયમ ઓક્સાઇડ કહેવાય છે. મેગ્નેશિયમ અને હવામાંના ઓક્સિજન વચ્ચે પ્રક્રિયા થવાથી મેગ્નેશિયમ ઓક્સાઇડ ઉદ્ભવે છે. પ્રવૃત્તિ ટુ. ચાલો હવે આપણે એક બીજી પ્રવૃત્તિ કરીએ. એક કોનિકલ ફ્લાસ્ક અથવા કસનળીમાં થોડા ઝીંકના દાણા એટલે કે દાણાદાર જસત લો. તેની અંદર મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અથવા મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરો. તમને જસતના દાણાની આજુબાજુ કંઈક પ્રક્રિયા થતી દેખાશે. કોનિકલ ફ્લાસ્કને સ્પર્શ કરતા આપણને તેના તાપમાનમાં ફેરફાર થતો જણાશે. જસત પર મંદ સલ્ફ્યુરિક એસિડની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુનું સર્જન થાય છે. ઉપરોક્ત પ્રવૃત્તિના આધારે આપણે કહી શકીએ છીએ કે અવસ્થામાં પરિવર્તન, રંગમાં પરિવર્તન, વાયુનું ઉત્સર્જન તથા તાપમાનમાં પરિવર્તન પૈકી કોઈપણ અવલોકનની મદદથી કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ છે તે નક્કી કરાય છે. જો આપણે આપણી આસપાસ થતા ફેરફારનું અવલોકન કરીએ તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી આસપાસ અનેક જુદી જુદી રાસાયણિક પ્રક્રિયાઓ થતી હોય છે.
રાસાયણિક સમીકરણો. જ્યારે મેગ્નેશિયમની પટ્ટી હવામાં સળગે છે ત્યારે તે મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતરિત થાય છે. આ રાસાયણિક પ્રક્રિયાઓનું વાક્ય સ્વરૂપ વર્ણનને સંક્ષિપ્ત સ્વરૂપે લખવું હોય તો તેને શાબ્દિક સમીકરણના સ્વરૂપમાં આ પ્રકારે લખાશે: Magnesium plus oxygen gives magnesium oxide. રાસાયણિક ફેરફાર અનુભવતા મેગ્નેશિયમ અને ઓક્સિજન જેવા પદાર્થો એ પ્રક્રિયકો છે અને પ્રક્રિયા દરમિયાન નવો ઉત્પન્ન થતો પદાર્થ મેગ્નેશિયમ ઓક્સાઇડ એ નિપજ છે. શાબ્દિક સમીકરણ એ પ્રક્રિયકો અને નિપજોની વચ્ચે તીરની નિશાની દ્વારા પ્રક્રિયકોનું નિપજોમાં થતું રૂપાંતર દર્શાવે છે. પ્રક્રિયકોને શાબ્દિક સમીકરણમાં ડાબી તરફ એટલે કે એલ એચ એસ તેમની વચ્ચે ઘન ચિહ્ન પ્લસ દ્વારા લખાય છે, જ્યારે નિપજોને જમણી તરફ એટલે કે આર એચ એસ તેમની વચ્ચે ઘન ચિહ્ન પ્લસ દ્વારા લખાય છે. સમીકરણમાં તીરનું માથું એટલે કે એરોહેડ નિપજો તરફ હોય છે અને તે પ્રક્રિયાની દિશા દર્શાવે છે. શબ્દોની જગ્યાએ રાસાયણિક સૂત્રોનો ઉપયોગ કરીને આપણે રાસાયણિક સમીકરણોને હજી વધુ સંક્ષિપ્ત અને ઉપયોગી બનાવી શકીએ છીએ. કોઈપણ રાસાયણિક પ્રક્રિયાને રાસાયણિક સમીકરણ દ્વારા રજૂ કરી શકાય છે. મેગ્નેશિયમ, ઓક્સિજન તેમજ મેગ્નેશિયમ ઓક્સાઇડના સૂત્રોની મદદથી ઉપરોક્ત શાબ્દિક સમીકરણ નીચે પ્રમાણે લખી શકાય: Mg plus O two gives M G O. તીરની નિશાનીની ડાબી તરફ એટલે કે એલ એચ એસ અને જમણી તરફ એટલે કે આર એચ એસ રહેલા દરેક તત્વના પરમાણુઓની સંખ્યા ગણો અને તેની સરખામણી કરો. શું બંને તરફ દરેકે દરેક તત્વના પરમાણુઓની સંખ્યા સમાન છે? જો ન હોય તો સમીકરણ અસંતુલિત કહેવાય છે, કારણ કે સમીકરણની બંને તરફના દળ સમાન નથી. આ પ્રકારના રાસાયણિક સમીકરણને પ્રક્રિયા માટેનું કંકાલ રાસાયણિક સમીકરણ કહેવાય છે. સમીકરણમાં મેગ્નેશિયમની હવામાં સળગવાની પ્રક્રિયા માટેનું કંકાલ રાસાયણિક સમીકરણ છે.